સુરત શહેરમાં વ્યાજખોરોનો ત્રાસ વધી રહ્યો છે. વ્યાજખોરોના ત્રાસથી અનેક લોકો સુસાઇડ પણ કરી રહ્યા છે, ત્યારે વ્યાજખોરી અટકાવવા માટે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા લોક સંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરત જહાંગીરપુરા ખાતે સુરત શહેર પોલીસ કમિશનર નાઓની ઉપસ્થિતિમાં વ્યાજખોરીના દૂષણ વિરુદ્ધ લોકસંવાદ કાર્યક્રમ ઝોન 5 સુરત શહેર પોલીસ દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સુરત પોલીસ કમિશનર દ્વારા લોકોને વ્યાજખોરી અટકાવવા માટે સમજણ પણ આપી હતી.
આજે આપણા ઝોન 5 પોલીસ સ્ટેશન વિસ્તારમાં, ઝોન 5ના જો પોલીસ સ્ટેશન આવે છે એના જહાંગીરપુરામાં આ વ્યાજખોરોના વિરુદ્ધમાં જો હે એક લોક દરબારનું આયોજન કરવામાં આવેલા છે, જેમાં ઘણા બધા લગભગ 400 જેટલા વ્યક્તિઓ આ લોક સંવાદના કાર્યક્રમમાં ભાગ લીધા અને અમારી પાસે ત્રણ અત્યાર સુધી જો ફરિયાદો પણ આવી છે વ્યાજખોરોના વિરુદ્ધમાં. અને આ જો અત્યારે અમે લોકો સ્ટાર્ટિંગ કરી જોઈએ તો લોકોને બી થોડા જલ્દી થાય છે કે જાહેરમાં નથી આવવા માંગતા, એના માટે અમે અપીલ કરી છે કે અલગથી બી અમે લોકો મળીશું હે, જેથી જોઈએ કે આ લોકો અમને અલગથી જોઈએ અમને ફરિયાદ આપે અને એવા વ્યાજખોરોને અમે લોકો ગુના દાખલ કરીને સીધા પણ કરીશું અને જરૂર પડશે તો પાસાને બી કાર્યવાહી કરીશ. તો આપને થકી બધા લોકોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ એવા કોઈ લુખાવા લફંગાઓ જો વ્યાજખોરી કરતા હોય, ચાહે પાનના લારી ગલ્લાવાળા હોય, ચાહે આપના જો શાકભાજીવાળા નાના વેપારી હોય એના ફસાતા હોય, આમાં રિક્ષાવાળા હોય, જો બી નાના મોટા વેપારીઓ અગર આ લોકોના ચંગુલમાં હોય, આપ પોલીસ પાસે જાઓ યા અમારે પાસે આવો જોઈએ અને 100% આપના પૂરા કામ થશે જોઈએ. અને આપ જે રીતે ઈચ્છશો આ રીતે ગુપ્તતા પણ રાખવામાં આવશે, આપને એવું લાગશે તો ઇન્ફોર્મેશનના. અને બધાને અમારે લોકોને બી રિક્વેસ્ટ છે કે એવા કોઈ હોય તો ઇન્ફોર્મેશન બી અમે આપો, અમે ગુપ્ત રાખીશું. સાથોસાથ આજ લોક દરબારમાં બીજી બીજો અમે લોકો વાતો કરી કે કોઈ નાર્કોટિક્સ બારેમાં કે કોઈ ડ્રગ્સ વગેરેના સેવન નહીં થાય અને સાથોસાથ જો ઇન્ફોર્મેશન આપણે પબ્લિક તક પહોંચતા કરે જોઈએ, કોઈ ક્રિમિનલ એલિમેન્ટ છે એના બારેમાં જોઈએ અને સાથોસાથ જો બેંક્સ જો લોન મેલા તરીકે કે જે એના અગર કોઈ લોન જોઈએ નાના મોટા આ વ્યાજખોરો સે બચવા માટે તો બેંકો સે કેવી રીતે લોન લઈ શકે. અહીંયા બી સુરત સિટીમાં આપણા બેંકના લોન મેળાઓના ખૂબ સરસ આયોજન સક્સેસફુલ કરવામાં આવેલા, એની બી સમજ પાડવામાં આવી. અને આવનાર દિવસો પર જો એવા સમય છે, તહેવારોનો સમય છે, ખૂબ લોક સંપીને રહે અને એકબીજા સાથે મળીને એવી પણ બધાને સૂચના આપવામાં આવી. તો અમારા ઝોન 5ના બધા અધિકારીઓ, સેક્ટર વગેરે બધા હાજર છે. તો અમે જો અત્યારે ત્રણ કમ્પ્લેન મળી છે એના ઉપર અમે કાર્યવાહી સ્ટાર્ટ કરીએ છીએ અને આવનાર દિવસોમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં એક એના લોક દરબાર જેમાં વ્યાજખોરોના વિરુદ્ધમાં લોક દરબારનું આયોજન કરવામાં આવી રહેલ છે. જો આ બધાને સમયાંતરે અમે લોકો જાણ કરતા રહીએ.